એક વચ્ચે એ વાત યાદ આવે કહી દઉં. એક બાપને એક જ દીકરી હતી સાહેબ, બહુ વાલી, બહુ વાલી દીકરી, બહુ વાલી, અતિ વાલી. અટાણે તો બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન આખું માનનીય મુરબ્બી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ બહાર પાડ્યું છે અને આજ ખૂબ સારો આ સમય તો સારો છે, પણ દીકરી એ બાપનું ધન છે સાહેબ. મરદ રોતો હોય રૂડો જ લાગે, ભૂંડો જ લાગે. મરદ રોવે હારો ન લાગે, પણ મરદના જીવનમાં એક પ્રસંગ એવો આવે, મરદ રોતો હોય રૂડો લાગે છે. ક્યારે દીકરી વિદાય કરતો હોય, આંખમાં આહુડા પાડતો હોય, બાપા મારી દીકરીનું ધ્યાન રાખજો, એનું જતન કરજો. એ દીકરી છે. એક બાપને એક દીકરી હતી, બહુ વાલી હતી. એમાં ખબર નહીં ગુજરી ગઈ, એક દીકરી ગુજરી ગઈ. પછી રોયા જ કરે, સતત આંખમાં આંસુ પડ્યા કરે. અને એમાં ઘણા સમજાવે કે ભાઈ મોત છે, આ તો ગમે ને આયુષ પૂરી થઈ જાય. બધી વાત તમારી સાચી. ડાયો માણા હતો, સમજણો માણા હતો, તમે એક વાત કરો તો આમી ત્રણ વાત કરે એવો હતો. મારા આહું નથી હુકાતા મારી આંખમાંથી, હું શું કરું, મારી દીકરી મને બહુ યાદ આવે છે. એમાં એક દી નીંદર આવીને સપનું આવ્યું. સપનામાં સ્વર્ગ દેખાણું. સ્વર્ગમાં 14 દીકરી ઊભી દેખાણી. 14 દીકરીમાં પોતાની દીકરીએ જોઈ. 14 દીકરીની હાથમાં મીણબત્તી હતી, એમાં 13 દીકરીઓની મીણબત્તી સલગતી હતી. પોતાની દીકરી ઊભી હતી ને એના હાથમાં મીણબત્તી હતી ને ઓલાઈ ગઈ હતી સાહેબ. એટલે નીંદરમાં બાપે સપનામાં અડી કાઢી, બેટા તારી મીણબત્તી કેમ ઓલાઈ ગઈ? તો કે બાપુજી તમારા આહુડા ઓલવી નાખે છે, હું સળગાવું છું પણ તમારા આહુડાથી મારી મીણબત્તી ઓલાઈ જાય છે સાહેબ. તે દીથી બાપે રોવું બંધ કર્યું સાહેબ. હે એ દીકરી જ્યારે વિદાય થાય ત્યારે અમારો કાવ્ય દાદ લખે છે. બેનો દીકરીઓ માતાઓ બધી બેઠી છે એટલે ખાસ યાદ આવ્યું છે, તો નકર પછી મોડેથી હું રજૂ કરવાનો હતો, પણ વહેલું રજૂ કરી દઉં કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, આજ મારી મમતા રૂવે જેમ વેલુમાં આજ મારો વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો.
ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. કાળજાનો કટકો આજ મારો ગાંઠથી છૂટી ગયો. પેલી કલી સાંભળજો. છબતો નોતો ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો બેની બાન, થબતો નોતો ધરતી ઉપર. ક્યા બાત. પગ ત્યાંથી જી ગયો ડુંગરા જેવડો, ડુંગરા જેવડો ઉમરો લાગ્યો રે, માંડ માંડ ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો. ગાંઠથી છૂટી ગયો મારી મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો. ક્યા બાત. ધન્યવાદ. ક્યા બાત. છબતો નહોતો ધરતી ઉપર. હે, તમે મારા તમારા ઘરમાં તમે જો આ 10-12 વર્ષની દીકરી હડિયું કાઢતી હોય ને એનો ધરતી ઉપર પગ અડતો જ ન હોય, અડ્યો અડ્યો ને અડ્યો ઉપડી જાય છે. એવી હરણું જેમ ઠેકડા મારે એમ ઠેકડું મારતી હોય. પણ એની દીકરી જુવાન થાય ને 22, 23, 24 વર્ષની થાય અને વિદાય થાય ને તારો એનો પગ ધરતી ઉપરથી ઉખડતો ન હોય સાહેબ. હે, છબતો નહોતો ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો બેની બાનો છબતો નહોતો ધરતી ઉપર. પગ ત્યાંથી જી ગયો અને પછી ડુંગરા જેવડો ઘરનો ઉંબરો લાગ્યો, એને માંડ માંડ વોલંગ્યો, કાળજા કેરો કટકો મારો. અને ઉપમા અલંકાર સાંભળજો મિત્રો, શું કે છે? લાદનો ઘૂંઘટો વાળ્યો ને, બાંધતી નહીં બોડલો માથે, છૂટા વાળ રાખે, કોક વાર આમ બોડો વારે. સ્વતંત્ર હતી મારી દીકરી. બાંધતી નહીં બોડલો માથે, મારો હોઈને છૂટી ગયો અને રાહુ બનીને ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો, કાળજા કેરો કટકો મારો. આ ગાંઠથી છૂટી ગયો, મારી મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, હાલ જા કે રો કટકો માર. હા, ક્યા વાત. અને વેરડું જ્યાં હાલતું થયું અને આમ ધાર ઉપર ચડ્યું, અમારે સૌરાષ્ટ્રની ભાષામાં કહી તો ડુંગર ઉપર ચડ્યું, તો બાપ જાડવે ચડ્યો જોવા માટે. એ જાય, એ જાય મારી દીકરી, એ જાય, એ જાય. તરવારની અણીએ જેનો આંખનો ખૂણો ભીનો ન થાય એ મરદ દીકરી વિદાય વખતે રોવા માંડે છે સાહેબ. એ આંસુ એને સારા લાગે છે. એટલું નહીં, ભવાનીની વિદાય વખતે હિમાલય હલી ગયો છે સાહેબ. મા ભવાનીની વિદાય વખતે હિમાલયે ભગવાન ભોળાનાથને કીધું હતું કે ભોળાનાથ, મારી ભવાનીનું ધ્યાન રાખજો, મારી ભવાનીમાં ભૂલ પડે તો મારી ભવાનીને દોષ ન દેતા, દોષ અમને દેજો માવતર તરીકે. અને એ જ રામાયણમાં તમે આગળ આવો તો જનક વિદેહી સીતાની વિદાય વખતે વિદેહીપણું છોડી દીધું સાહેબ. મુકાઈ ગયું કે હે વિધાતા, તે દીકરીનું સર્જન શું કામ કર્યું સાહેબ? એવી દીકરી આમ ડુંગર ઉપર ચડી, બાપ જાડવે ચડ્યો. હે, ડગલે ડગલે માર્ગ ધારથી જેમ જ્યાં ઉતરી ધીડી. ધીડી નામ દીકરી, કચ્છનો શબ્દ છે ધીડી. ધારથી જેમ જ્યાં ઉતરી ધીડી, મારો હુરજ ડૂબી ગયો બેની બાધારથી જેમ જ્યાં ઉતરી એઠી. સૂરજ ડૂબી ગયો, આહા, અને પછી ડગલે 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 માર્ગ એને આજ સો સો ગાવનો થયો, કાળજા કેરો કટકો મારો. અને આંબલી પીપર ઝાડ બોલાવે. દીકરી વિદાય થતી હોય ને, આજુબાજુના વેલડા ઝાડવા એને બોલાવતા હોય. સાહેબ, એની ભાષા આપણે સમજતા નથી, પણ વીંટળાય વળે વેલડિયું એને વીંટળાય વળે. શું કે છે? શકુંતલા વિદાય વખતે કરોડો ઋષિ રોઈ પીડ્યા છે. સાહેબ, આ દેશનો ઋષિ રોઈ પીડ્યો છે. હે, આંબલી પીપર ઝાડ બોલાવે, એકવાર હામું જો બેની બાને આંબલી પીપર ઝાડ બોલાવે, એકવાર હામું જો અને ધુબકા દેતી, આ ધુબકા દેતી જે ધરામાઈ આરો અણોહરો, કાળજા કેરો કટકો મારો. ગાંઠથી છૂટી ગયો આજ મારી મમતા રૂવે જેમ વેલુમાં આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. અને છેલ્લી કડી અદ્ભુત છે, અદ્ભુત છે સાહેબ. હે, આ દુનિયામાં મને અને તમને કોઈ લાડ લડાવતું હોય ને બાપને, તો દીકરી લાડ લડાવે છે સાહેબ. અને એક બીજી વાત કરું મિત્રો, મા બાપ, પિતા અને પુત્ર, મા અને દીકરો, એની વચ્ચે ક્યાંક સ્વાર્થ છે, ઊંડે ઊંડે પણ ક્યાંક સ્વાર્થ છે. ભાઈ ભાઈમાં, મિત્ર મિત્રમાં, પતિ પત્નીમાં ક્યાંક સ્વાર્થ છે. નિસ્વાર્થ પ્રેમ આ દુનિયામાં કોઈ હોય તો પિતા અને પુત્રીનો પ્રેમ છે સાહેબ. નિસ્વાર્થ પ્રેમ, જેમાં ઊંડે ઊંડે ક્યાંય હાથ મેં પાતાળે ક્યાંય સ્વાર્થ નથી.
હે, અને આ દુનિયામાં બાપને કોઈ લાડ લડાવતો હોય તો દીકરી લાડ લડાવે છે. તમે જુઓ, મારા અને તમારા અનુભવની વાત કરું. દુકાનેથી આવીએ, વેપાર કરીને આવીએ, મજૂરી કરીને આવીએ, પ્રોગ્રામ કરીને આવીએ, આપણે જરાય નબળા પડીએ એટલે દીકરી તરત જ બોલે, બાપુજી કેમ બોલતા નથી, થાક લાગ્યો છે, ગરમ પાણી કરી દઉં, નાવું છે, હે બાપુજી કોફી કરી દઉં, ચા કરી દઉં. કે આપણા ઘરમાં, પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય, પણ બીજાને ઘીરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય. સાહેબ, દીકરી દીકરી છે, હે, સમર્પણનું પાત્ર છે, શક્તિ છે, શક્તિથી કોઈ પર છે જ નહીં. રામને નોતરું દેવા હવે બનો કો કૌશલ્યા, સીતાને સાધના કરશો જાનકી રામની છાયા. આ દુનિયામાં રામની જરૂર છે તો કોક જનેતાને કહેજો કૌશલ્યા થઈ જાય, કોક માને કહેજો કૌશલ્યા વિના રામ ન મળે, હે, સુમિત્રા વિના લક્ષ્મણજી ન મળે, કઈ કઈ વિના ભરતની ભેટ ન મળે. ધરાવીને ધાન નીપજે કુલવીન માળું ન હોય, જેસલ અને જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. ધરાવીને ધાન નીપજે અને કુલવીન માળું ન હોય. સાહેબ, હે, દીકરી દીકરી છે. હા, હવે મને શરૂ થયું છે તો હું કહી જ દઉં સાહેબ, પછી આસવાની વાત પણ તમને પછી કરીશ. પણ દીકરી છે ને એ બાપનો વાલનો દરિયો છે. દીકરી છે એ બાપનો કાળજાનો કટકો છે. દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે. સાહેબ, હા, દીકરી દીકરી છે. તમે કલ્પના કરો, 10 દી હું અમદાવાદમાં રોકાઉં તો મને જુનાગઢ જવાની ઈચ્છા ન થાય. તમને આમાંથી જુનાગઢમાં 10 દી રોકાવ તો તમને અમદાવાદ આવવાની ઈચ્છા ન થાય. દીકરીએ તો બાપની હારે અડધી જિંદગી કાઢી હોય સાહેબ, અને તોય વિદાય થઈ આના પારકું પોતાનું અને પોતાનું પારકું કરી નાખે છે સાહેબ. દીકરી દીકરી છે. એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, મારો લાડનો ખજાનો આજ બાપ કે લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ હું જોતો રહ્યો રે બાયુ, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ હું જોતો રહ્યો, જાન ગઈ જાન ગઈ નિજ આંગણે ને હું તો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો. ક્યા બાત. ગાંઠથી છૂટી ગયો મારી મમતા રૂવે જેમ વેલુમાં વિરળો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. વાહ, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.